આજે કે આપણે જોઈ શકીએ છેલ્લા ચાલીસ વર્ષ કે પચાસ વર્ષની અંદર, પચાસ વર્ષ પણ નહીં કહેવાશે, ત્રીસથી ચાલીસ વર્ષની અંદર કે જે આપણા પચીસ ને ત્રીસ ફૂટ પર જે પાણી હતા આ વિસ્તારની અંદર, એ આજે સીધા ત્રણસો ને ચારસો ફૂટ પર અત્યારે પાણી અવેલેબલ છે. એટલે આજે ત્રીસથી ચાલીસ વર્ષની અંદર જો પાણીનું જે સ્તર જે છે આટલું ભયંકર રીતે ઘટી ઘટી ગયું હોય તો ખરેખર એ ખૂબ જ ચિંતાનો વિષય છે અને એ વિશે આપણે દરેકે એ બાબતે વિચારવું જોઈએ અથવા તો ચિંતન કરવું જરૂર છે.
નમસ્કાર, આજે M Motive Talks માં આપણી સાથે છે શૈલેષ સર, કે જેઓ BE CIVIL છે અને એજ્યુકેટિવ એન્જિનિયર છે ગોધરા સિંચાઈ વિભાગમાં. સૌપ્રથમ તો સર, તમે જે આ ફિલ્ડમાં છો તેમાં તમારી ભૂમિકા અને જવાબદારી વિશે અમને જણાવો.
અત્યારે હું સરકારશ્રીના જે ઇરિગેશન જે ડિપાર્ટમેન્ટ છે એની અંદર સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર તરીકે હું જોબ કરું છું અને મારી જે જોબ કરવાની જે જગ્યા જે છે ગોધરા સર્કલ છે, એટલે એની અંદર ત્રણ જિલ્લાઓ આવે છે, પંચમહાલ, મહીસાગર અને દાહોદ. એટલે અને એની અંદર જેટલા પણ જે બાર ડેમો આવે છે તે અને એની અંદરની જે લિફ્ટ ઇરિગેશન યોજનાઓ છે એનું સંચાલનની જવાબદારી અમારી કચેરી વતી થાય છે.
સર, આપણે જે પાણી સંરક્ષણ માટેની કામગીરી છે તેની પ્રેરણા તમને કેવી રીતે મળી?
યસ, કદાચ હું ઉપરવાળાનો આભાર માનું, કદાચ પહેલેથી મને પાણી વિશે વધારે ગમે છે, કારણ કે જ્યારે નાના હતા ત્યાંનું મને યાદ આવે છે કે જ્યારે ગામ ખડકા ચીખલી કે જ્યાં અમારે ડુંગરીની બાજુમાંથી જે કંઈ રસ્તો જાય છે, અને નાના હતા ત્યારથી ચોમાસાની અંદર એમાં એમ કહેતા કે નાના નાના બંધારા બનાવતા પથ્થરના, કાદવના, બરાબર છે.
હા, વાંધો.
અને ત્યારથી જ કે આમ અંદર પહેલેથી પાણી ખૂબ ગમે છે. અને તે વખતે પણ જો ડેમ તૂટી એવું લાગે અમને, કાદવનો બનાવેલો છે, વધારે પાણી આવી જાય તો જે પેલા જે કહેવાય ને પપૈયા, હા, એના જે પાન આવે છે એની જે દંડી હોય છે એ અંદરથી પોલી હોય છે, તો એક ગેટ તરીકેનો ઉપયોગમાં એની અંદર મૂકતા અમે કાદવની વચ્ચે, કે જેથી વધારાનું પાણી આવે, જેથી મારો ડેમ તૂટી ન જાય પરંતુ એમાંથી નીકળી જાય.
હા હા, ઓકે.
એટલે એક રીતે હું કહીશ કે મને કદાચ એ પહેલેથી જ ગમે છે પાણી વિશે.
અચ્છા, એટલે તમે બાળપણથી જ નાના નાના બંધ બતાવ બનાવતા હતા અને હવે મોટા થઈને મોટા ડેમ બનાવો છો.
યસ, એટલે કદાચ એવું શકે કે મારી પહેલેથી મારી હોબી હતી અને કદાચ એ મારા જીવનની અંદર વણાઈ ગઈ છે અને અત્યારે આ ઇરિગેશન ખાતાની અંદર જ જોબ કરું છું.
તમે એને જ તમારા ફિલ્ડ તરીકે લઈ લીધું કરિયર.
યસ યસ, એટલે જેથી મને ખૂબ જ લગાવ છે પહેલેથી જ.
ખૂબ સરસ સર. સર, આગળ વધીએ આપણે. આપણા વિસ્તાર તમે જોવો જ છો, અહીંયા તમે મોટા થયા છો, તો જળ, જંગલ અને જમીન માટે આપણે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ?
યસ, ખૂબ જ મહત્ત્વની બાબત છે આ જમાનાની અંદર. આપણને બધાને ખ્યાલ છે અત્યારે કે રોજ જે કંઈ સોશિયલ મીડિયામાં અથવા ન્યૂઝમાં આવે છે કે દિલ્હીનો જે કહેવાય A Q A Q I air quality index એ વધારે વધારે ખરાબ થતો જઈ રહ્યો છે. ઇવન દિલ્હીમાં તો આપણે ત્યાં સુધીનું આપણે જોઈએ છે અત્યારે કે આજે સ્કૂલો બંધ રાખવી પડશે, વર્ક ટુ હોમ કરવું પડશે, દરેક જણા ગાડી લઈને નીકળી શકશે નહીં વગેરે વગેરે. અને એ જે વાતાવરણમાં જે પ્રદૂષણ જે છે આજે અમદાવાદથી માંડી અંકલેશ્વર ગણશો, સુરત ગણશો, બોમ્બે સુધી કે દરેક જગ્યા પર વસ્તુ વધી રહેલી છે અથવા તો ખૂબ જ ભયજનક રીતે વધી રહેલી છે, જે આપણા સ્વાસ્થ્યને અત્યારે નુકસાન કરી રહી છે. અને ત્યારે જ્યારે આપણે આ વિસ્તારની અંદર જે છે ત્યારે આ વિસ્તારની અંદર આપણી સૌથી કદાચ જવાબદારી એ જ બની શકે કે આપણે કેવી રીતે જે છે એને આપણે સાચવીએ પહેલાં તો.
તો એ સાચવણી માટે આપણે, તમે અમારા પ્રેક્ષકોને જણાવો કે એક નાગરિક તરીકે એમની શું ફરજ હોઈ શકે? સરકાર તો એનું કામ કરે છે, તો બિંગ અ મેન આપણે એક સારા નાગરિક તરીકે કેવી રીતે જંગલો, વૃક્ષો, પાણીને બચાવી શકીએ કે કેવી રીતે મદદરૂપ થઈ શકે પર્યાવરણને?
Yes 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 એક તો જે છે કે આપણે કહેવાય કે જાતે આપણે કંઈક ઓબ્ઝર્વેશન કરીએ, જોઈ શકીએ. મતલબમાં એક કદાચ એમ કહી શકાય પાણી વિશે આપણે એમ કેવું હશે તો મને યાદ છે કે જ્યારે એમ પ્રાથમિક શાળામાં એમ ભણતા હતા ત્યારે સ્કૂલથી અમે આવીએ એટલે કેવું કે બાજુમાં જ કૂવો હતો પંચાયતનો, એમાંથી આપણે જાતે પાણી ખેંચીએ અને ઘરની આજુબાજુ છોડવાને પાણી પીવડાવતા હતા. એક સમયે નીલગિરી પણ મોટી કરી હતી. એક સમયે મારા ઘરની અંદર એ જ નીલગિરી પેલી દાંડી સ્વરૂપે પણ હતી. તો કહેવાનો મતલબ કે આજે મારા આજે કે આપણે જોઈ શકીએ છેલ્લા ચાલીસ વર્ષ કે પચાસ વર્ષની અંદર, પચાસ વર્ષ પર નહીં કહેવાશે, ત્રીસથી ચાલીસ વર્ષની અંદર કે જે આપણા પચીસ ને ત્રીસ ફૂટ પર જે પાણી હતા આ વિસ્તારની અંદર, એ આજે સીધા ત્રણસો ને ચારસો ફૂટ પર અત્યારે પાણી અવેલેબલ છે. એટલે આજે ત્રીસથી ચાલીસ વર્ષની અંદર જો પાણીનું જે સ્તર જે છે આટલું ભયંકર રીતે ઘટી ઘટી ગયું હોય તો ખરેખર એ ખૂબ જ ચિંતાનો વિષય છે અને એ વિશે આપણે દરેકે એ બાબતે વિચારવી જોઈએ અથવા તો ચિંતન કરવું જરૂર છે.
ઓકે સર, આપણું જે ભૂગર્ભ જળ છે, તમે કીધું કે જે લેવલ છે તે પચીસ ફૂટ હતું પહેલાં, જે હવે હા ત્રણસોથી ચારસો ફૂટ એટલું નીચે જતું રહ્યું છે, તો આ બહુ ડેન્જરસ બાબત છે.
યસ યસ પચીસ ત્રીસ ફૂટ. યસ યસ
તો આનું મુખ્ય કારણ શું છે?
એક રીતે આપણે જોઈ શકીએ કે આજે એક તો ગ્લોબલ વોર્મિંગની એક વાત છે, ક્લાઇમેટ ચેન્જીસની આપણને ખ્યાલ છે, અને સાથે સાથે જે આપણો વપરાશ જે છે, એક આપણે કલ્પના કરો થોડીક આપણે કે આપણે એક પોતાનું જે ખેતર હોય ત્યાં આગળ જે એક આપણી ઇલેક્ટ્રિક મોટર હોય તો આપણે જોઈ શકો તો તમે એક કલાકની અંદર આપણે કેટલું બધું પાણી આપણે ભૂગર્ભમાંથી બહાર કાઢીએ છીએ, પરંતુ કોઈ દિવસ આપણે વિચાર્યું છે ખરું કે જે કાઢીએ છીએ એની સામે નાખીએ આપણે કેટલું છે અંદર, બરાબર?
ગ્લોબલ વોર્મિંગ. હમ ઓ ગુડ.
આપણા એક જણની વાત કરીએ છીએ તો તમે જરા કલ્પના કરો કે આપણા એક ગામની અંદર કેટલી બધી મોટરો હશે, ચોવીસ કલાક આપણે એમાંથી પાણી આપણે લઈએ છીએ બહાર, પણ એની સામે આપણે નાખતા નથી. અને એના પરિણામ સ્વરૂપે આજે આપણે જોઈ શકીએ છીએ કે જે પાણી કે ત્રીસ વર્ષ પહેલાં પચીસ કે ત્રીસ ફૂટ પર હતા, આજે ત્રીસ વર્ષ પછી એ જ પાણી આપણે ત્રણસો ને ચારસો ફૂટ પર છે.
નાખતા નથી,
અને ત્યારે આજે ચિંતાનો વિષય છે કે જે પ્રમાણે આપણે બહાર કાઢીએ છીએ, જે ઝડપથી ટેકનોલોજી આપણી પાસે છે, મોટી મોટી મોટરો છે આપણી આજે આપણી પાસે, તો એની સામે આપણે એટલું જ ઝડપથી આપણે નાખવાની પણ જરૂર છે કે જેથી આપણે એનું આવનારી પેઢીને માટે આપણે પાણી બચાવી શકીએ આપણે.
લેવલ મેન્ટેન કરી શકીએ. Good good. Sir, ભવિષ્યમાં આપણે આ ક્ષેત્રમાં કેવી રીતે આગળ વધી શકીએ?
યસ, ઘણી બધી બાબતો છે અથવા ઘણી બધી યોજનાઓ છે સરકારશ્રીની પણ, પણ પેલું ગુજરાતીમાં આપણે કહેવત છે કે જ્યાં સુધી આપણે પોતાને ખ્યાલ નહીં, સપોઝ આપણે એમ કહી શકીએ પોતાને ખ્યાલ એટલે કે જે નવી પેઢી છે એને પહેલાં વિચારવાનું છે, બરાબર, કે હવે પછીનું જીવન એમનું ઘણું બધું બાકી છે, બરાબર છે. તો જે ત્રીસ વર્ષ જે અમે જે વાત કરું છું મારા કે મારા અત્યારે સપોઝ એમ કે મારા પંચાવન વર્ષ મારા જીવનના થયા છે અને એની અંદર જો આટલો બધો ફરક આવી ગયો હોય તો આવનારી પેઢી પોતે વિચારવાનું છે કે જો આપણો જે ધંધો રોજગાર જે છે એ મુખ્ય ખેતી પર આધારિત છે, પશુપાલન પર આધારિત છે, ત્યારે પાણી જે છે એ મુખ્ય જરૂરિયાત આપણી છે.
ત્યારે એને બચાવવા માટે દરેક પાસે જે કહેવાય કે એક ટાર્ગેટ હોવો જોઈએ અથવા તો દરેકને એની અવેરનેસ હોવી જોઈએ, દરેકને એની ચિંતા હોવી જોઈએ. અને જેમ આપણે નાના મોટા બીજા મેળાવડાઓ કરીએ છીએ આપણે કે ભાઈ આજે આ ડે છે, પેલો ડે છે અને આપણે કંઈક પ્રસંગમાં જઈએ છીએ, તેમ આજે ટાર્ગેટની સાથે આપણે પાણીને કઈ દિવસે કઈ રીતે આપણે બચાવી શકીએ એ માટે પણ આપણે મેળાવડાઓ થવા જોઈએ, મેળો થવો જોઈએ, એની અંદર પણ આપણે સાથે બધા ભેગા થવું જોઈએ, પૂરા ઉત્સાહ અને ઉમંગથી પરિવાર સાથે આવવું જોઈએ, તો જ આપણે આવનારી પેઢીને એ દિશા તરફ આપણે કંઈક સારું આપણે આપી શકીશું.
સર, આપણે પાણી સંચયનના કારણે કોઈ ગામ કે કોઈ વિસ્તારનું જે કંઈક માહોલ છે તે કેવી રીતે બદલી શકીએ?
હા, આપણે જોઈ શકીએ છીએ તેમ કે જે પાણીના જે ભૂગર્ભ જળ જે છે એ દિવસે ને દિવસે જે કે ખૂબ જ ખૂબ જ નીચે જઈ રહ્યા છે. જે પ્રમાણે વાત કરી તેમ કે છેલ્લા જે પાંત્રીસ વર્ષની અંદર જે ત્રીસ ફૂટ પર હતા તે આજે ત્રણસો ચારસો ફૂટ પર છે. અને ત્યારે સ્વાભાવિક છે કે આપણે જ્યાં સુધી એ ચોમાસાના પાણીને નહીં ઉતારીશું ભૂગર્ભની અંદર ત્યાં સુધી આ સમસ્યા રહેવાની છે અને દિવસે દિવસે વધતી જવાની છે. અને આપણે કલ્પનાથી પણ આપણને બીક લાગે છે કે જે પાણી આટલા ચાલીસ વર્ષમાં આટલે ગયા તો આવનારી પચાસ વર્ષમાં ક્યાં જશે? આપણી પેઢી જે કહેવાય, પેલું જે કહેવામાં આવ્યું છે ને કે દાદા એ લોકોએ મતલબમાં પાણી નદીમાં જોયું હતું, બરાબર? બાપા લોકોએ જે પાણી છે તે અત્યારે બોટલમાં જોઈ રહ્યા છે, તો શું નવી પેઢી જે કેપ્સ્યુલમાં જોશે? એટલે ઘણા બધા પ્રશ્નો છે કે પાણી ગઈકાલે શું હતું, આજે શું છે ને આવતીકાલ પર શું છે. એટલે એ ખૂબ જ ચિંતાનો એક વિષય આપણા બધાના માટે છે.
સર, તમે ક્યારના કીધું કે આપણે જે પાણીનું વેસ્ટેજ છે કાં તો જે પ્રકૃતિમાંથી આપણને જે વરસાદ રૂપે પાણી મળે છે તે આપણે ભૂગર્ભમાં ઉતારીને સ્ટોર કરી શકીએ, તો સર એની કંઈક અલગ અલગ પદ્ધતિઓ અમને દર્શા જણાવો અમારા દર્શકોને.
યસ, બરાબર છે. યસ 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 આજે ચોમાસાનું જે પાણી છે આપણે ખૂબ જાણીએ છીએ ખૂબ ઓછા સમયની અંદર ખૂબ બધો વરસાદ આ ઉપરથી આપણને મળે છે, પરંતુ એમને એમ એ દરિયાની અંદર વહીને જતો રહે છે. તો એને જો ઉતારવું હશે તો ઘણી બધી પદ્ધતિઓ છે. તેમાંથી જે આમ કહેવાય કે સારામાં સારી પદ્ધતિઓ અથવા સરળમાં સરળ પદ્ધતિ એમ કહેવાય કે આપણે જે પ્રમાણે રસ્તા પર આપણે કેમ આપણે જતા હોય અને બમ્પ મૂકેલો હોય છે આપણી સ્પીડને ઓછી કરવા માટે, બરાબર? તે જ પ્રમાણે પાણી જે વહી જાય છે એમાં પણ જો આપણે એ પ્રમાણે કંઈક કરીએ કે જેથી જે પાણી દોડતું જઈ રહ્યું છે એને આપણે એકવાર થોભાવીએ કે જેથી એ અંદર ઉતરે ને પછી આગળ જાય. તો એના માટે આપણે જે પાણીના વહેણમાં નાના મોટા જે ખાડાઓ જે કહેવાય એ ખાડાઓ ખોદવા ખૂબ જ જરૂરી છે. અને એ જે બાબતો છે એ અલગ અલગ રીતે આપણે કરી શકીએ છીએ. એટલે કે જે એને પીટ જે કહેવાય, ખાડા જે કહેવાય, એ પાણી જે વહીને જાય છે એમાં અલગ અલગ જાતના ખાડાઓ આપણે ખોદી શકીએ છીએ. મેદાનમાં પણ ખોદી શકીએ છીએ, ઢાળ પર ખોદી શકીએ છીએ, નાની નાની ટેકરીઓ હોય, ડુંગર હોય, ડુંગરની આજુબાજુ પણ આપણે એ ખાડાઓ અથવા જે કંટોર ટ્રેન્ચ જે કહેવામાં આવે છે એક જ લેવલ પરના ખાડાઓ ખોદી એટલે કે પાણીની નાળ જેવી આખી આપણે ખોદી શકીએ છીએ. એવી રીતે આપણે ચોમાસાના પાણીને અંદર ઉતારી શકીએ છીએ. બીજું જે છે કે તમારી આસપાસ ગામમાં જે કંઈ તળાવો છે નાના મોટા, એ તળાવની અંદર પણ સપોઝ તમે બોર કરો એકવાર, તો જે પાણી તળાવના ઉપલા લેવલ પર સંગ્રહ થાય છે, જો તમે જો અંદર સો ફૂટ કે બસો ફૂટનો બોર કર્યો હશે તો સીધું તમારું એ ચોમાસાનું પાણી છે તો સો અને બસો ફૂટ સુધી એ પાણી અંદર જશે. એ જ પ્રમાણે કોઈ કોતર છે, ચેકડેમ છે, એ ચેકડેમના ઉપરવાસમાં પણ જો તમે એક બોર કરી નાખશો મતલબમાં ઉનાળાની અંદર, તો જે પાણી સંગ્રહ થશે તો એ સીધું પાણી તમારું સો બસો ફૂટ સુધી અંદર તમારું જઈ શકે છે.
આજે આપણે જોઈએ છે કે જેટલા પણ કુવાઓ છે આપણે ગામની આસપાસ અથવા ગામમાં, એ બધા જ કુવાઓ આજે ખાલી છે, કુવામાં પાણી નથી. તો એ કુવાઓની અંદર એક સમયે પાણી હતું, એનો મતલબ કે જે કંઈક એની નસો છે અથવા જે કંઈક એની ધાર છે ત્યાં છે પણ પાણી નથી. તો આજુબાજુના જે ઘરોનું જે પાણી જે છે, છતનું જે પાણી છે, એ પાઇપલાઇનથી આપણે એ કુવાઓ સુધી આપણે લાવી શકીએ અને કુવાઓની અંદર ચોમાસાના પાણીને ડાયવર્ટ કરીને આપણે ખૂબ સારી રીતે મતલબમાં કહેવાય કે જળ સંચયનું કામ આપણે કરી શકીએ એમ છે.
સર, આજકાલની જે યુવા પેઢી તે આમાં પોતાનું યોગદાન કેવી રીતે આપી શકે એમ છે?
કંઈ પણ યોગદાન આપતા પહેલાં એને પોતાને અવેરનેસ આવી જોઈએ કે આ કોના માટે છે, મારા માટે છે. ઘણીવાર શું થતું હોય છે કે કંઈક સરકારની યોજનાઓ હોય એટલે સામાન્ય સમજ કેવી આવે કે આ આ ડિપાર્ટમેન્ટનું કામ છે એટલે એણે કરવાનું છે, એ લોકો કરીને જતા રહેશે.
એ કરશે, સાચી વાત.
પરંતુ આપણે એવું નથી વિચારતા કે આપણા હિત માટે છે, આપણા માટે છે, બરાબર છે. એક દાખલા તરીકે વાત કરું કે અત્યારે જ અમારા ગામને પાડોશની અંદર ધારો ખરસી રસ્તા પર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે ખૂબ સુંદર એવા ઝાડવા રસ્તાની બંને બાજુ રોપેલા છે, પણ ગામવાળા સમજણ એમાં વધારે નથી. એ લોકો એમ જ વિચારે છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું છે એને કામ કરે છે. પણ જો ગામવાળા પણ જો સહયોગ આપ્યો હોય ઝાડને સાચવવા માટે, ગામવાળા પણ સપોઝ ધારો કે એમ કરતા હોય કે મહિનામાં એકવાર પણ અમે એક કલાક એના માટે કે જાળવણી માટે કાઢીએ તો ઝાડ એ ગામને જ કામ લાગવાના છે. તેમ સરકારની જે કંઈ જળ સંચયની ઘણી બધી યોજનાઓ છે, મનરેગા થ્રુ ઘણા બધા કામો થાય છે, તો એની અંદર પણ જો આ બધી કામોનો આપણે સમાવેશ કરીએ, જાગૃત વ્યક્તિ તરીકે, જાગૃત નાગરિક તરીકે, ગામના આપણા જે કંઈ પદાધિકારીઓ પોતે વિચારે કે હું ગામની અંદર હું આ જગ્યા પર છું તો હું આ મારા સત્તાનો ઉપયોગ કરીને કંઈક આવા સારા કામોના આપણે આયોજન કરી શકીએ અને એવી રીતે અલગ અલગ રીતે કામ કરી શકીએ છીએ. નવી પેઢીનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી એને પોતે અવેર થવાનું છે કે મારી જિંદગી શેના પર જીવવાની છે, કે મારે ફેક્ટરીમાં જઈને કામ કરવું છે, મારે ગામડે રહીને મારું જીવનને મારું જે કંઈક ઉપાર્જન કરવું છે, મારે અહીંયા ધંધો રોજગાર કરવા છે. તો પોતે અવેર થવાનું છે કે ભાઈ હું મારા આ વિસ્તારની અંદર છું, પાણી ઘટી રહ્યું છે. મારા બાપ દાદાઓ એમ કહે છે કે પહેલાં આટલા જ ફૂટે કૂવામાં પાણી હતું, આજે કૂવો ફક્ત એક નમૂનારૂપ બની ગયો છે. આપણે કેવી રીતે ફરીવાર એને જીવંત કરી શકીએ, કૂવામાં ફરીવાર પાણી કેવી રીતે આપણે લાવી શકીએ, એવી ચિંતા દરેકને થવી જોઈએ. એના માટે વિશેષ જરૂર છે એ લોકોને જાગૃતિ લાવવાની, અથવા એના માટે સોશિયલ મીડિયા એક મોટા મોટું માધ્યમ આજના જમાનામાં થઈ શકે કે સોશિયલ મીડિયા થ્રુ આપણે જાણ કરીએ કે પાણીની પરિસ્થિતિ આજે આપણા ગામમાં શું છે, આપણા રાજ્યમાં શું છે, દેશમાં શું છે અને દુનિયામાં શું છે આજે પાણીની પરિસ્થિતિઓ. અને એટલા માટે એ આપણે કહીએ અથવા તો કહેવામાં આવ્યું છે કે જે ત્રીજું વિશ્વયુદ્ધ પણ થશે એ પાણી માટે થશે એમ કહેવામાં આવેલું છે. ત્યારે એ ખૂબ જ ગંભીર બાબત છે ને એ જે બાબત છે એ નવી પેઢીએનામાં એ માનસિક લેવલ પર આવે, એ લોકો સમજતા થાય, એના માટે આપણે અવારનવાર જે કહેવાય એક સેમિનાર જેવા હોય, એક ચિંતન શિબિર જેવી હોય, ગામની અંદર જે કહેવાય કે એ એ પ્રકારના કંઈક કાર્યક્રમો આપણે થવા જોઈએ કે કે ભાઈ આજે આ રવિવાર છે તો આપણે એક કલાક માટે આ પાણી વિશે ચિંતા કરવા માટે ભેગા થયા છે અથવા નવા આયોજન માટે ભેગા થયા છે કે કયા કયા એવા કામો સરકારના આપણે લઈ શકીએ કે જેથી આપણે ચોમાસાના પાણીને ભૂગર્ભમાં ઉતારી શકીએ.
અચ્છા.
ગુડ સર, તમારા થકી અમને ઘણી બધી સારી માહિતી મળી.
યસ, અને જે
હજુ તમે ડીપમાં અમને આ થોડુંક એક્સપ્લેન કરી શકશો?
યસ, હવે એક જે કહેવાય કે એક મોડેલ જેવું આપણે બનાવવું હોય ગામડામાં શું હોઈ શકે, તો પાછલા વર્ષોની હું વાત કરીશ, આ છેલ્લા બે ત્રણ વર્ષમાં જે કામ કર્યા છે તેનું હું પહેલાં તો મારા ગામનું, મારા ઘરનું ઉદાહરણ આપવા માગું છું. હું સોળ સત્તરની કદાચ વાત કરીશ તો એક સમય એવો હતો કે મારું જે ઘર જે છે એ ઉકાઈ ડેમથી કદાચ વીસ કિલોમીટરથી માંડ એટલું નજીક છે, તેમ છતાં પણ ઉનાળાની અંદર મારી મોટર જે છે એ પાણી છોડી દેતી હતી, બરાબર, કન્ટિન્યુઅસ પાણી નહીં આવતી, પાણીનું લેવલ નીચે નીચે જતું રહ્યું હતું એક સમયે. પરંતુ પછી પહેલો ઉપાય જે કર્યો, મેં મારા ઘરનું ટેરેસનું જે પાણી જે છે તે અને બાજુમાં જે પંચાયત જે ઘર છે, બરાબર છે, એનું જે પાણી જે છે તે એ બંને પાણી લઈને જે બાજુમાં જે જૂનો જે પંચાયતનો કૂવો હતો એમાં અમે ડાયવર્ટ કર્યું, નાખ્યું, અને તે પછી અત્યાર સુધી અમને પાણીનો કોઈ વાંધો આવ્યો નથી અથવા તો મોટર મારી ખૂબ સારી રીતે ચાલે છે. અને એના અનુભવના આધારે મારા ગામની અંદર જે પંચાયતનું જે મકાન છે, વત્તા મતલબમાં માર્કેટ યાર્ડ છે, એની પાછળ એક બે ઘરો છે, એ લોકોનું પાણી જૂના કૂવાની અંદર અમે ડાયવર્ટ કર્યું અને એને કારણે પણ આજે અમારું ગ્રાઉન્ડ વોટર ખૂબ સારું છે. એનું ઉદાહરણ લઈને અમારા ખેતરે બીજા ગામોની અંદર પણ આ બાબતો કરી છે. બીજા ગામની અંદર આ કાર્ય કરવાના માટે શરૂઆતની અંદર એમ કહી શકાય કે ગાળકુવાની હું વાત કરીશ તો ગયા વખતે ખૂબ સુંદર એવું કામ ગાળકુવાની ગામમાં કર્યું છે. ગાળકુવાની અંદર ગામમાં લોકોમાં જાગૃતિ આવે, યુવાનોની જાગૃતિ આવે એ માટે એક સોશિયલ મીડિયા પર એક ગ્રુપ બનાવ્યું, જળ સંચય ગાળકુવા ગામ એમ કરીને, કે જેથી એની અંદર આ જળ સંચયને લગતા અથવા તો જે કંઈ પ્રકૃતિ બચાવવાને લગતા અથવા જળ જંગલ જમીનને લગતા જે કંઈ પ્રશ્નો છે, બાબતો છે, એને લઈને એમાં મૂક્યો, જેથી થોડીક અવેરનેસ લોકોમાં આવતી જાય. અને એનું પરિણામ એવું આવ્યું કે ગયા વખતે એ ગાળકુવા ગામની અંદર બે જે મોટા જે પ્રોજેક્ટ એમ કહી શકાય એ કરી શક્યા, બરાબર. મોટા એટલા માટે કહું છું કે એ લોકોએ જાતે ભેગા મળીને કર્યા છે, કોઈ સરકારી યોજના સિવાય, બરાબર. અથવા એમ કહેવાય ને કે શ્રમદાનનું તમે નામ આપી શકો છો અથવા સહયોગનું નામ આપી શકો છો. ઉદાહરણ તરીકે બે એમાં જે કામ કર્યાનું બાબત કહેવા માગું છું. એક જે છે ગાળકુવા ગામની અંદર કે જે ભવાની માતાનું જે તળાવ આવ્યું છે, એ ભવાની માતાના મંદિરની બાજુમાં જે તળાવ જે છે એની અંદર એક બોર કરવામાં આવ્યો. એ બોર કરવા માટે જે કંઈક દસથી પંદર હજાર રૂપિયાની એક જરૂર હતી કે ભાઈ બોરના આટલા પૈસા થાય એવું છે. આશા એવો હતો કે જો આપણે તળાવની અંદર જો બોર કરી દઈશું તો જે કંઈ પાણીનો સંગ્રહ થાય છે એ સીધું જ સો બસો ફૂટ સુધી પાણી જશે. તો એના માટે એ ગ્રુપ પર એ વાત મૂકી અને બધાને જણાવવામાં આવ્યું કે દરેક પોતપોતાનો સહયોગ એમાં આપે. અને કદાચ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ત્રણ કલાકની અંદર જે કંઈ એમણે દસથી પંદર હજાર રૂપિયા જોઈતા હતા એ દરેકે સો બસો પાંચસોનો ફાળો કરીને એની અંદર એ ફાળો કરીને આપ્યા અને બોર અમારો તે જ દિવસે કે બીજે જ દિવસે અમારો બોર પણ એની અંદર થઈ ગયો. એ જ પ્રમાણે બીજું જે ગામ જે કામ કર્યું એ જ ફળિયાની અંદર એક જૂનો જે કૂવો હતો ગાળકુવાની અંદર આમલી ફળિયામાં રૂપસિંહ દાદાની ઘરની પાસે, તો ત્યાં પણ કોઈ જાણ કરી કે ભાઈ આપણે પાણીની સમસ્યા છે, ગ્રાઉન્ડ વોટર આપણું દિવસે દિવસે નીચે જઈ રહ્યું છે, તો આજુબાજુના ઘરોનું જે પાણી છે આપણે કૂવામાં ડાયવર્ટ કરવું છે. તો એની માટે પણ આપણે એ વસ્તુ ગ્રુપ પર મૂકી, સોશિયલ મીડિયાના ગ્રુપ પર, અને જણાવ્યું કે આના માટે ઓછામાં ઓછા વીસથી પચીસ હજાર રૂપિયા જોઈશે, કેમ કે પાઇપ લાવવા પડશે, જે કંઈ પાણીની પનાર છે એ લાવવી પડશે, ખોદવું પડશે, પાઇપ પંદર લગાવવા માટે એંગલો લગાવવા પડશે. આમ કરીને કંઈક જે કંઈક છ સાત ઘરો હતા એમાં અમે જે કંઈક અંદાજ કાઢ્યો તો વીસથી પચીસ હજાર રૂપિયાની જરૂર હતી. એ બાબત પણ મેં જ્યારે ગ્રુપ પર મૂકી વોટ્સઅપ પર, ત્યારે લોકોના સહયોગથી કદાચ એ ખૂબ જ ઓછા સમયમાં એ પૈસા ભેગા થઈ ગયા અને એ કામ કરી શક્યા. અને આજે એ જે કહેવાય કે કૂવાની અંદર જે સારું એવું પાણી આજે આપણે એની અંદર ઉતારી શક્યા છે અને ભૂગર્ભ જળમાં આપણે વધારો કરી શક્યા છે. એટલે મુખ્ય જે બાબત જે છે કે નવી પેઢીને જાગૃત કરવા માટે સોશિયલ મીડિયાને આપણે મહત્તમ આપણે ઉપયોગ કરીએ. ગામની અંદર ઘણા બધા ગ્રુપો હોય છે વોટ્સઅપના, પણ સાથે એક જળ સંચયન લગતું અલગથી કંઈક ગ્રુપ કરીએ, સાથે ગામ વાઇઝ પણ હોય તથા આજુબાજુના સાથે ગામોનું ભેગું મળીને પણ કોઈ કોઈ ગ્રુપ હોય કે જેની અંદર ફક્ત બે ત્રણ બાબતો જ હોય કે પાણીને કેવી રીતે બચાવવું, ચોમાસાના પાણીને આપણે કેવી રીતે કરીએ, કેવી રીતે વધારે ઝાડવાઓ વાવીએ, કેવી રીતે આપણે જે ફળાઉ ઝાડવાઓ જે કહેવાય, આપણે જ્યારે ગામડે રહીએ છીએ ત્યારે એવું નહીં થાય કે સિટીમાં જે રહેતા હોય એ લોકો વધારે ફળ ખાય અને ગામડાવાળા ફળ નહીં ખાય, બરાબર? આજે શરીર માટે દરેકને આપણે જરૂર છે. તો એક જે સરકારની જે પડતર જમીનો છે અથવા જે કંઈ ગામના છેડાઓ છે ત્યાં આગળ આપણે વિવિધ પ્રકારના જંગલી ફળાઉ ઝાડવાઓ ઉછેરવાનું પણ આપણે એક મોટું અભિયાન ઉપાડવું ખૂબ જરૂરી છે. પાછલા દિવસોમાં નાના નાના પાયે કામગીરી થઈ છે, પરંતુ જે પ્રમાણે પ્રદૂષણ વધી રહ્યું છે અથવા તો જે પ્રમાણે જમાનો બદલાઈ રહ્યો છે એ પ્રમાણે ખૂબ મોટા પાયા પર કામ કરવું જરૂરી છે. ત્યારે દરેક ગામના લોકો જે કહેવાય કે કોઈ પણ પોતાના જે હોય પરસ્પરના જે વિરોધાભાસો હોય, મનભેદો હોય એ સાઈડ પર રાખીને આ એક કાર્યના માટે બધા એક થાય એ આવનાર પેઢીની અથવા તો આવનાર સમયની માગ છે.
Okay, thank you sir. Sir, અમે આવ્યા અહીંયા તમારા તમારી મુલાકાત માટે, ત્યારે તમે લગભગ એકાદ ગ્રુપ સાથે તે બાજુ કંઈક કામ કરતા હતા.
યસ
હું જાણી શકું છું સર કે શેના માટેની કામગીરી હતી?
યસ, આપ અહીં જોઈ શકો છો આપણે અત્યારે આ નવાપાડા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સંકુલમાં બેઠા છે.
ઓકે.
અહીં બેસવાનું કારણ એટલું જ હતું કે જ્યારે એક સમય એવો હતો કે આપણે જોઈ શકીએ છીએ આખા વિસ્તારમાં પાણીનું લેવલ ખૂબ નીચું છે, આખો વિસ્તાર આ સૂકો વિસ્તાર છે એમ કે તો ચાલશે. તો વિચાર એમ કર્યો કે કંઈક કામ કરવું હોય તો કોઈક આપણે જગ્યાનું કંઈક એવી જગ્યા જોઈએ કે ત્યાંનું પ્રોટેક્શન પણ મળે અને સારી રીતે સચવાય જે કામ કરીએ. તો પાછલા ચોમાસાની અંદર અહીં લોકોના વતી આજુબાજુના ગામોને આપણે જાણ કરી અને લગભગ એમાં ત્રણથી ચાર ગામના લોકો આવ્યા અને સાથે મળીને ફળાઉ ઝાડવા અહીં અત્યારે રોપવામાં આવેલા છે. એટલે એના જતનના માટે આ લોકો આવ્યા હતા. એટલે એ લોકોને એક શ્રમદાનનો કન્સેપ્ટ આપ્યો છે કે આપણે કમસે કમ મહિનાની અંદર એક કલાક આપણે શ્રમદાન આપીએ. કોના માટે? કંઈક બીજાના માટે અથવા પ્રકૃતિના માટે, આપણા આજુબાજુના વિસ્તારના માટે. તો અહીં જે કમ્પાઉન્ડ વોલ સાથેનું આ સ્કૂલનું કમ્પાઉન્ડ છે, તો જે ઝાડવા રોપેલા છે એ પણ સચવાય એવું છે. અંદરથી નાનું કોતર જાય છે, એટલે બીજો ટાર્ગેટ એવો કર્યો છે કે કોતરની અંદર આપણે જાતે એક ચેકડેમ બનાવીએ, બરાબર, કે સાથે ભેગા મળીને, હા, કે દરેક જણ પોતાનો એક એક કલાક આપશે, હા, દરેક જણ એક એક પથ્થર લઈ આવીશું, બરાબર છે, નાનો મોટો ફાળો કરીશું અને જાતે એક ચેકડેમ અહીં બનાવવો છે કે જેથી પાણીનો અહીં સંગ્રહ થાય અને પાણી ભૂગર્ભમાં ઉતરે અને જે પાણીની શોર્ટેજ છે અહીં આપણે એને જેમ બને તેમ આપણે ઓછી કરી શકીએ. અને આ જે સંકુલ જે છે એને એવું કે ટાર્ગેટની સાથે ચાલી રહ્યા છે કે આગામી ત્રણ વર્ષની અંદર એકદમ આપણે લીલુંછમ કરી દઈએ, જે પણ સિઝનમાં આવશે એ સિઝનમાં ફળ ખાવા મળે એવો એક ટાર્ગેટ સાથે, એક આશાની સાથે એક દરેકને એક આ માધ્યમ દ્વારા પણ હું આહવાન કરું છું કે મહિનાની અંદર એક કલાક જે આપણે શ્રમદાન જે આપવાનું છે, ચોક્કસ તમે અહીં આવી શકો છો પોતાના મિત્ર મંડળ, પોતાના કુટુંબની સાથે, બાળકોની સાથે, અને એક નવી બાબતો આપણે એક સમાજને આપણે આપીએ શ્રમદાનની, કે જે આજે ભૂલાઈ ગયું છે, પરંતુ ખરેખર જે કહેવાય કે નિસ્વાર્થ સેવા અથવા તો જે કહેવાય કે કર્મનો સિદ્ધાંત જે કહેવાય છે, કરેલું ફોગટ જતું નથી. અહીંથી કદાચ તમને સીધું કંઈક મળશે નહીં, પરંતુ તમારા ખાતામાં જમા રહેશે તમે જો ઇફોર્ટ લગાવશો, તમે જે શ્રમદાન આપશો તો. અને તમારે જીવનની જ્યારે પણ ખોટ પડશે, તમારા જીવનના જે પણ ક્ષેત્રમાં ખોટ હશે એ ઉપરવાળા ચોક્કસ તમને એ વ્યાજ સહિત તમને ભરપાઈ કરી આપશે, એની ખાતરી હું તમને અહીંથી આપવા માગું છું.
Thank you sir, તમે તમારો કિંમતી સમય આપ્યો, અમને ઘણી સારી એવી જાણકારી આપી, અમને ઉત્સાહિત કર્યા અને બીજું ખાસ કે જે શ્રમદાનનું મહત્ત્વ સમજ્યું, જે આજકાલની અમારા જેવી યુડી- યુવા પેઢી માટે ખૂબ જરૂરી છે, તે માટે thank you so much sir.
Thank you.
તમે તમારો કિંમતી સમય આપ્યો, નોલેજ આપ્યું. અને બીજી ખાસ વસ્તુ કે સર ઘણા સારા પદ ઉપર છે, તેમ છતાં પોતે એક સામાન્ય મજૂરની જેમ અહીંયા કામ કરતા અમે સરને જોયા છે. સર, આ જ મોટિવેશન મને તમારા તરફથી મળ્યું, તે માટે thank you so much sir.